હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ગુજરાતી સ્ટડીઝમાં. તો મિત્રો, આજથી આપણે આ નવી સિરીઝ શરૂ કરી રહ્યા છીએ કે જેનું નામ છે ગણિત શીખો હવે સપટી વગાડતા. તો મિત્રો, આ સિરીઝ દ્વારા આવનારી એક્ઝામ જેવી કે CC, police constable, PSI, ASI કે કોઈ પણ ભરતી કે જ્યાં ગણિત પૂછાતું હોય ત્યાં આ સિરીઝ તમને ઉપયોગી થશે. તો ચાલુ કરીએ આજનો વીડિયો.
પ્રિપેરેશન એવી કરો કે ગવર્મેન્ટ એક્ઝામના સિલેક્શનમાંથી તમને કોઈ જ રોકી શકશે નહીં. અહીંયા એક એક્ઝામ્પલ આપેલો છે કે એક મિટિંગમાં રહેલ વ્યક્તિઓ દ્વારા પરસ્પર હાથ મિલાવવાની કુલ પ્રક્રિયા 105 વખત થાય છે, તો આ મિટિંગમાં કુલ કેટલા વ્યક્તિઓ હશે? અહીંયા આપણને જે આંકડો આપેલો છે 105નો છે, તો 105ને ડબલ કરો. અહીંયા લખવાના છે તમારે 210 અને 210ના એવા બે ભાગ પાડો કે જેની ક્રમિક સંખ્યાઓનો ગુણાકાર 210 થાય. તો 14 અને 15 એવી સંખ્યાઓ છે, ક્રમિક સંખ્યાઓ છે કે બંનેનો ગુણાકાર 210 થાય, તો આપણો જવાબ જે છે મોટી સંખ્યા હોય એ હોય. જો આ એક્ઝામ્પલની અંદર ખ્યાલ આવી ગયો હોય, એક્ઝામ્પલનો જવાબ કોમેન્ટ બોક્સમાં આપો.